હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું સ્વાગત કરું છું. ગયા લેક્ચરમાં આપણે શું જોયું કે બે દળ ધરાવતા પદાર્થો હોય તેની વચ્ચે બળ લાગે છે, જેને ગુરુત્વાકર્ષી બળ કહીએ છીએ. હવે બળ લાગે છે તો ન્યૂટનના ગતિના બીજા નિયમ મુજબ એમાં પ્રવેગ ઉદ્ભવશે, જેને આપણે શું કીધું? ગુરુત્વ પ્રવેગ. પરંતુ આ ગુરુત્વ પ્રવેગનું એક ફિક્સ મૂલ્ય છે, પણ આ મૂલ્યમાં બી અમુક વખતે ફેરફાર થાય છે. તો આ ફેરફાર હતા આપણે બે પ્રકારના જોયા કે ભાઈ જમીનની સપાટીથી ઊંચાઈ પર જઈએ અને જમીનની સપાટીથી ઊંડાઈ પર જઈએ ત્યારે જીમાં કયા પ્રકારના ફેરફારો થાય છે એ આપણે જોયું. હવે આપણે આપણી જાત્રા એ બાજુ થોડીક વધારે આગળ કરીએ, એટલે કે જીના મૂલ્યમાં થતા ફેરફારનો બીજો ભાગ જોઈએ. તો કે બે જોયું, હવે ત્રીજો આવે છે કે પૃથ્વીની ચાક ગતિની અસર. આપણે અત્યાર સુધીમાં જેટલા આપણે ઇક્વેશનો લીધા એમાં આપણે પૃથ્વીને સ્થિર ધારેલી, બરાબર? પરંતુ એવું નથી, પૃથ્વી સ્થિર છે નહીં, કારણ કે પૃથ્વી તો ચાક ગતિ કરે છે. તમને ખ્યાલ જ છે કે પશ્ચિમથી પૂર્વ તરફ એ ચાક ગતિ કરે છે. તો આપણે એને બી કન્સિડર કરવી પડે ને, કારણ કે વાસ્તવિક છે, સ્થિર તો છે નહીં. અને આપણે બધા સૂત્રો જે મેળવેલા છે એમાં આપણે પૃથ્વીને સ્થિર ધારેલી છે. પૃથ્વીની સપાટી પર આપણે કોઈ બિંદુનું ભૌગોલિક સ્થાન નક્કી કરવું હોય તો એની માટે આપણી પાસે બે વસ્તુ હોવું જોઈએ, એક રેખાંશ અને એક અક્ષાંશ, બરાબર? આ બે વસ્તુ હોય તો આપણે પૃથ્વીની સપાટી પર આપણે આપણું સ્થાન નક્કી કરી શકીએ છીએ, બરાબર? તો અક્ષાંશ કોને કહેવાય? કે પૃથ્વીની સપાટી પરના આપેલા સ્થળને પૃથ્વીના કેન્દ્ર સાથે જોડતી રેખાએ, ધારો કે પૃથ્વીની સપાટી પર આપેલું સ્થળ આ કંઈક પી બિંદુએ અહીંયા છે, આપેલા સ્થળને પૃથ્વીના કેન્દ્ર સાથે જોડતી રેખા, એટલે કે આ જે પર્પલ કલરની જે લાઈન દેખાય છે એ રેખાએ વિષુવવૃત્તીય રેખા સાથે બનાવેલા ખૂણા, એટલે આ વિષુવવૃત્તીય રેખા એટલે આ વિષુવવૃત્તમાંથી પસાર થતી રેખા, તો એની સાથે બનાવેલા ખૂણાને તે સ્થળનો અક્ષાંશ કહે છે. એટલે કે આ શું છે? આપણો અક્ષાંશ છે, જેના દ્વારાથી આપણે ભૌગોલિક સ્થાન નક્કી કરી શકીએ છીએ. તો વિષુવવૃત્ત માટે લેમડા કેટલો થશે? તો જો તો દોસ્તો, વિષુવવૃત્ત પાસે ધારો કે આકૃતિમાં જુઓ, ધારો કે આ કોઈ આ બિંદુનું સ્થાન છે એ વિષુવવૃત્ત પર જ હોય તો બે વચ્ચેનો ખૂણો કેટલો થશે? 0. અને ધ્રુવ પ્રદેશો હોય તો ધ્રુવ પ્રદેશો અહીંયા જોવા મળે. તો આ વિષુવવૃત્તીય રેખા અને ધ્રુવ પ્રદેશો બે વચ્ચેનો ખૂણો કેટલો થશે? 90. તો હું કહી શકું કે ધ્રુવ પ્રદેશ પાસે લેમડા 90. આકૃતિ મુજબ પૃથ્વી પરનું કોઈ સ્થળ પી, એટલે કે આ લેમડા અક્ષાંશ ધરાવે છે, જે જોઈ શકાય છે. આ સ્થળે એમ દળના કણ પર બે પ્રકારના બળ લાગે છે. ધારો કે અહીંયા કોઈ એમ દળનો પદાર્થ છે, આ એમ દળના પદાર્થ પર બે બળો લાગે છે, બરોબર ને? તો કયા કયા છે એ બળો જોઈએ. તો કે ખ્યાલ જ હશે કે કોઈ સપાટી પર કોઈ વસ્તુ રહેલી હોય તો એના પૃથ્વીના કેન્દ્ર તરફ ગુરુત્વ બળ લાગે છે, બરોબર ને? ધારો કે અત્યારે આપણે કાઇનેમેટિક્સમાં આપણે કેટલા સવાલો સોલ્વ કર્યા, બરોબર? ધારો કે મારી પાસે એક બ્લોક હોય તો બ્લોકમાં આપણે સૌથી પહેલાં તો નીચે mg ઉપર એન કરી જ દઈએ. આંખ બંધ કરીને FBD બનાવવાનું કહે એટલે ડાયરેક્ટ નીચે ખુપાક mg ને ઉપર ખુપાક એન લખી જ દઈએ, બરાબર? આમાં જરીક ધ્યાન આપજો, આમાં આપણે નહીં લખી શકીએ. એનું કારણ છે કે ત્યારે આપણે પૃથ્વીની કેન્દ્ર તરફની દિશા હતી ને આ સ્થળ પર પૃથ્વીની કેન્દ્ર તરફની દિશા કઈ થશે? આ તરફ. તો સૌથી પહેલાં આ એમ દળના પદાર્થ પર એક સૌથી પહેલું પૃથ્વીના કેન્દ્ર તરફ કયું લાગશે? ગુરુત્વ બળ, એટલે કે વજન બળ, બરોબર? તો પૃથ્વીનું ગુરુત્વ બળ mg, જે કઈ દિશામાં છે? પી થી ઓની દિશામાં. હવે બીજી વાત, બીજું કયા પ્રકારનું બળ લાગે છે? તો કે આ જે પી બિંદુએ જે પદાર્થ રહેલો છે એ વર્તુળાકાર માર્ગે ગતિ કરશે. અરે હા કે ના? બરાબર. પૃથ્વી પોતે એક આખી ચાક ગતિ કરે છે, એની સાથે સ્થળ પણ ચાક ગતિ કરશે, એટલે કે વર્તુળાકાર માર્ગે ઘૂમશે. તો આ એક પ્રકારની અજડત્વીય નિર્દેશ ફ્રેમ થઈ ગઈ, બરાબર ને? પાંચમા ચેપ્ટરમાં તમને ખ્યાલ છે જડત્વીય નિર્દેશ ફ્રેમ અને અજડત્વીય નિર્દેશ ફ્રેમ. તો આ કેવી છે? પ્રવેગિત નિર્દેશ ફ્રેમ કહેવાય. અને પ્રવેગિત નિર્દેશ ફ્રેમ જ્યારે હોય ત્યારે આપણે આભાસી બળને ધ્યાનમાં લેવું પડે. આપણે પાંચમા ચેપ્ટરમાં ભણી ચૂક્યા છીએ, બરાબર? તો આમાં આપણે જે ઓબ્ઝર્વિંગ કરવાના છીએ સતત બદલાતું રહે છે. આમાં આપણે એકચ્યુઅલી અજડત્વીય નિર્દેશ ફ્રેમ કહેવાય, કારણ કે આપણે હંમેશા બધી વસ્તુ પૃથ્વીની સાપેક્ષ જોતા હોય છે, પણ આમાં તો પૃથ્વી બી ફરે છે, એટલે ટૂંકમાં જ્યાંથી આપણે ઓબ્ઝર્વેશન કરવાના છીએ એ બી મુવમેન્ટમાં છે અને સ્થળ બી મુવમેન્ટમાં છે, એટલે આપણે આભાસી બળ તો ધ્યાનમાં લેવું જ પડે, બરાબર? આ પહેલાં સ્થળ પર રહેલો એમ દળનો પદાર્થ વી જેટલા રેખીય વેગ અને ઓમેગા જેટલી કોણીય ઝડપથી વર્તુળાકાર માર્ગે ગતિ કરશે, હા કે ના? બરાબર. તો એનો કેન્દ્રગામી પ્રવેગ કેટલો થશે? વી સ્ક્વેર બાય આર. આ અંતર છે એ આર જેટલું હોય તો એનો કેન્દ્રગામી પ્રવેગ V square by R, બરોબર? પ્રવેગ ઇન્ટુ માસ, માસ કેટલું છે? એમ. તો એમ વી સ્ક્વેર બાય આર જેટલો કેન્દ્રગામી પ્રવેગ. એની વિરુદ્ધ એટલે કે આ તીર, બરોબર? આ સદિશ છે એ શું થશે? આપણો આભાસી બળ. સ્થળ પર એમ વી સ્ક્વેર બાય આર જેટલું કેન્દ્રગામી બળ લાગે છે, બરોબર? તો આભાસી બળ એની વિરુદ્ધ દિશામાં હશે, તો આ શું થશે આપણું આભાસી બળ?
બરાબર? અને આભાસી બળ કેટલું હશે? કેન્દ્રગામી બળ જેટલું. તો એ બી m v square by r જેટલું જ હશે. ઓકે, બરાબર. આ જે છે એ કેટલો હશે? M V square by R, આપણો આભાસી બળ. તો પૃથ્વીની ચાક ગતિને લીધે નિર્દેશ ફ્રેમના સંદર્ભમાં લાગતું આભાસી બળ એમ પી ક્યુ દિશામાં m v square by r, બરાબર. હવે આ આભાસી બળનો પીઆર દિશામાંનો ઘટક, બરાબર, અહીંયા જો એક ખૂણો દેખાય છે ને, અને આ m v square by r છે અને આ ખૂણો છે, તો આ ઘટક કેટલો થશે? M V square by R cos lambda. Okay, આ લેમડા છે તો આ બી લેમડા થઈને, સામાન્ય 10મું ગણિત છે, યાદ કરો પુરાને દિન. તો એનો પીથી આર દિશામાંનો ઘટક m v square by R cos, બરાબર, જે આ મેં રાઉન્ડ કરેલો છે એ થશે. તો હવે મારે સ્થળ પી પાસે એમ દળ પર લાગતું અસરકારક બળ શોધવું હોય તો કઈ રીતે મળી શકે? તો કે આ બંનેમાંથી મોટું કોણ? આપણી પાસે બે બળો છે ને, કીધેલું ને કે બે બળો લાગે છે, એક આ એમજી જે હું અલગ કલરથી દર્શાવું છું અને એક m v square by R cos lambda. P સ્થળ પાસે રહેલા એમ દળના કણ પર લાગતું અસરકારક બળ મેળવવું હોય તો આ બંને બળો છે એમાંથી મોટું જે કયું છે આ છે, કારણ કે આપણે પૃથ્વી પર સતત ચોટેલા રહીએ છીએ ને, તો કેન્દ્ર તરફ લાગતું બળ વધારે હશે. નહીંતર જો આ બળ વધી જાય તો આપણે અવકાશમાં જતા રહેવા જોઈએ, તો નાસાનું કંઈ કામ જ નથી. પણ એવું નથી, આ પૃથ્વીના કેન્દ્ર તરફ લાગે જે પૃથ્વીના કેન્દ્ર તરફ જે બળ લાગે છે એ વધારે છે, જેના લીધે આપણે પૃથ્વીની સપાટી પર જકડેલા એટલે કે ચોટેલા છીએ. તો અસરકારક બળ કઈ રીતે મળશે? અસરકારક બળને હું કહી દઉં છું એમ જી ડેશ, બરાબર. અને આ એમજીમાંથી હું આ બાદ કરી દઉં તો મને જે ફાઇનલી જે અસરકારક છે એ બળ મળશે. તો MG minus M V square by R cos lambda. Okay, કોઈ તકલીફ? શાંતિથી, કોઈ પ્રકારની જલ્દી નથી. બસ અહીંયા 15 મિનિટ ઊભી જ રહેશે, તમામ લોકોએ નાસ્તો પાણી કરી લેવાનો. ઓકે, જોઈ લો. ઓકે, તો આ સૂત્ર મળે એમાંથી હું જોઈ લઉં તો એમ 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 ક્યાં કાટ ડાલેગા, તો શું મળશે? G dash is equal to G minus V square by R cos lambda. Okay, જ્યાં જી ડેશ શું છે? તો કે પી સ્થળ પાસે પૃથ્વીની ચાક ગતિને ધ્યાનમાં લેતા મળતો અસરકારક ગુરુત્વ પ્રવેગ. ધ્યાન રાખજો કે ચાક ગતિને ધ્યાનમાં લઈએ ત્યારે જે ગુરુત્વ પ્રવેગ મળે ને એને આપણે જી ડેશ નામ લીધું છે, બરાબર. કયા જગ્યાએ? પી સ્થળ પર જ્યારે ચાક ગતિને ધ્યાનમાં લઈએ ત્યારે જે મળતો અસરકારક ગુરુત્વ પ્રવેગ છે જેને જી ડેશ કહેવાય, બરાબર. પરંતુ આ વી છે તો વી માટે તો આપણી પાસે સૂત્ર જ છે, કયું? V is equal to R into omega, બરાબર. જ્યાં વી શું છે?
રેખીય વેગ, આર જે આ અંતર છે એ, અને ઓમેગા એટલે કે કોણીય ઝડપ, બરાબર? તો એ સૂત્ર આપણે અહીંયા મૂકી દઈએ. આર ઓમેગા મૂકીએ તો અહીંયા આર સ્ક્વેર અને ઓમેગા સ્ક્વેર આવશે આની બદલે, બરાબર? અને આ ને આ કેન્સલ થઈ જાય તો આપણી પાસે જે કંઈક નવું નજરાણું મળશે એ કંઈક આ રીતનું હશે: G dash is equal to G minus R omega square cos lambda. Okay, અહીંયા જુઓ તો જી ડેશ, આર અને લેમડા, આ ત્રણ અચળો છે. જો આર, આ તો કોન્સ્ટન્ટ છે, આ બી કોન્સ્ટન્ટ જ છે. તો મારે આનો અને આનો, એટલે કે લેમડા અને જી ડેશનો સંબંધ મારે મેળવવો હોય તો મારે ગમે એમ કરીને આરને રિમૂવ કરવો પડે, બરોબર ને? આરને દૂર કરું તો જ હું આ બે વચ્ચેનો સંબંધ પ્રસ્થાપિત કરી શકું, બરોબર? તો એની માટે હવે આપણે આકૃતિ જોવી પડશે. તો આકૃતિ જોવો તો જરા કે આ ત્રિકોણ તમને દેખાય છે, બરોબર? ચશ્મા સાફ કરી નાખવા. ત્રિકોણ MPO, MPO, ત્રિકોણ MPO, Madhya Pradesh oblique નહીં, એવું નથી. ત્રિકોણ MPO, આ ત્રણ વસ્તુ છે, એનાથી બનતો ત્રિકોણ છે. એમાં આ લેમડા છે આપણી પાસે, તો યુગ્મ કોણ, બરોબર ને? તો આ બી લેમડા થશે. તો આ જે ત્રિકોણ છે એ ત્રિકોણમાં હું કોસનું સૂત્ર મૂકું છું, યાદ રાખજો. Cos lambda is equal to પાસેની બાજુ, એટલે આની પાસેની બાજુ એટલે આ, પણ એ શું છે? આર, છેદમાં કર્ણ. કર્ણ શું છે? R E. ના ખબર પડી? એટલે પડી જવી જોઈએ. ચલો ફરીથી, MPO, MPO, આ ત્રિકોણમાં અહીંયા યુગ્મ કોણ છે, ઝેડ બને છે, એટલે આ લેમડા હોય તો આ બી લેમડા જોવાનો છે. અને આ લેમડા એટલે કે આ જગ્યા પર હું કોસનું સૂત્ર મૂકું છું, તો કોસ is equal to પાસેની બાજુ છેદમાં કર્ણ. જો સાઇન હોત તો સામેની બાજુ છેદમાં કર્ણ થાત, પણ આપણે અહીંયા કોસ મૂકેલું છે, પાસેની બાજુ છેદમાં કર્ણ. તો પાસેની બાજુ એટલે આ થશે, જે આર છે, છેદમાં કર્ણ એટલે કે આર ઈ, બરાબર? હવે મારે શું રિમૂવ કરવાનું હતું? આરને. તો આરને હું કર્તા બનાવીશ. હેલો, જાગતા રહેજો. તો કંઈક મારી પાસે આવું મળે, જેનું હું આમાં સબસ્ટિટ્યુટ કરું, બરાબર? આની બદલે હું આને મૂકું તો શું મળશે મને? તો કે G dash is equal to G as it is minus આરની બદલે આર ઈ અને કોસ સ્ક્વેર લેમડા, એક હતો ને એક આવી ગયો, અને એની બદલે આર ઈ, બરાબર? R E. તો આખું સમીકરણ શું મળ્યું? G dash is equal to G minus R E omega square cos square lambda. Okay, સિમ્પલી જી હોય એમાંથી જો ચાક ગતિને આપણે ધ્યાનમાં લઈએ તો આટલી વસ્તુ ઇફેક્ટ કરે. સમજ પડી દોસ્તો? એકદમ ક્લિયર કટ, લોક કિયા જાય, ડન ડન ડના ડન. ઓકે, હવે તમારા મનમાં વિચાર આવશે કે સર હવે અસરકારક ગુરુત્વ પ્રવેગનું તો આ મૂલ્ય મળ્યું, તો હવે અમારે બધી જગ્યાએ જીનું મૂલ્ય આ ગણવાનું? તો કે ના, એવું નથી. તમે આ સૂત્રને જરાક ધ્યાનથી જુઓ. આ ઓમેગા છે, ઓમેગાનું સૂત્ર આપણી પાસે શું છે? Omega is equal to 2 pi by capital T, જ્યાં કેપિટલ ટી શું છે? આવર્તકાળ છે. તો આવર્તકાળ એટલે એક ભ્રમણ પૂર્ણ કરે, અને તમને ખ્યાલ છે એક ભ્રમણ ક્યારે પૂર્ણ થાય? 24 કલાક દરમિયાન, બરાબર ને? 24 કલાકે જ એક ભ્રમણ પૂર્ણ થાય, જેના લીધે આપણે દિવસ રાતનો અનુભવ કરી શકીએ. કિંમતો મૂકીએ, 2 ગુણ્યા 3.14, 24 પણ કલાક છે, મિનિટમાં ફેરવો 60, સેકન્ડમાં ફેરવો બીજી 60. ધ્યાનથી જુઓ, ધ્યાનથી જુઓ તો ઉપરની તરફ જે અંશ છે એકદમ નાનો છે, નિયર અબાઉટ 3 ગુણ્યા 2. જ્યારે નીચે જુઓ 24, એનાય ગુણ્યા 3600, તો છેદ તો કેટલો મોટો થઈ ગયો, બરાબર ને? તો છેદ મોટો થઈ ગયો એના મતલબ કે આ મોટું હોય તો આ તો ખૂબ જ નાનું હોવું જોઈએ, આ ખૂબ જ મોટું છે તો આ ખૂબ જ નાનું હોવું જોઈએ, એટલે ઓમેગા છે એકદમ નાનું મૂલ્ય મળે છે, બરાબર? હવે આ ઓમેગા છે સમજી લો એકદમ એનો બી વર્ગ કરવાનો છે, તો ઓમેગાનું બી એકદમ નાનું મૂલ્ય. RE સમજી લો 6400 કિલોમીટર છે, પણ તો આ તો કેટલું સમજી લો કે 10ની માઇનસ 4થી 5 એવું કંઈક મળે છે, મળે જ છે, કિંમતો મૂકો એટલે તમને ખ્યાલ આવશે. તો 10ની માઇનસ 4થી 5, આ 6400, અને કોસનું મૂલ્ય તો હંમેશા 1થી વધારે જવાનું જ નથી. આ ટર્મ છે એ ખૂબ જ નાની મળે છે, અને આપણે પ્રારંભિક ધોરણે જ્યારે અભ્યાસ કરતા હોય ત્યારે એટલી ચોકસાઈને બદલે આપણે નિયર અબાઉટ જે છે એ લઈએ, એટલે આપણે પ્રારંભિક જે જ્ઞાન માટે ચાલી શકે. જ્યારે તમારે ઉપગ્રહો છોડવાના ને એવું હોય ત્યારે તમારે આ કન્સિડર કરવું પડે, પણ અત્યારે પ્રારંભિક લેવલે આપણે ચાક ગતિને ન ધ્યાનમાં લઈએ તો ચાલી શકે. ઓકે, ખ્યાલ આવી ગયો? એક ઇન્ટરેસ્ટિંગ વાત કહું કે જ્યારે આ બધી વસ્તુ છે ને એ બધી જીપીએસમાં કામ આવે. જીપીએસ એટલે તમારા મોબાઈલમાં જે ગૂગલ મેપ છે એ જીપીએસમાં જો તમે માઇક્રો સેકન્ડમાં ફરક કરો ને, માઇક્રો યસ 10ની માઇનસ 6, જો એક માઇક્રો સેકન્ડ જેટલો ફરક આવે ને તો બી એ જીપીએસ છે ને એ તમારું લોકેશન જ્યાં હોય ને ત્યાંથી એ 300થી 400 કિલોમીટર દૂર બતાવે. યસ, માઇક્રો સેકન્ડમાં આટલા કિલોમીટર. એટલે એવા સમયે એક એક વસ્તુ ચોકસાઈથી જાણવી પડે. પણ આપણે શું છે કે પ્રારંભિક લેવલે જ જ્ઞાન લઈએ છીએ, પ્રારંભિક લેવલે જ બધી ગુરુત્વાકર્ષણની વસ્તુઓને સમજીએ છીએ, એટલે આપણે ચાક ગતિ કરે છે પણ એની બદલે આપણે સ્થિર ધારી લઈએ છીએ. ઓકે, સમજાઈ ગયું? આગળ વધીએ. હવે થોડા ખાસ કિસ્સા જોઈએ. એ પહેલાં આપણે આપણું સૂત્ર લખી દઈએ. G dash G minus R E omega square cos square lambda. Okay, આ રીતનું સૂત્ર મળેલું. કિસ્સો પહેલો જોઈએ કે ધ્રુવ પ્રદેશો પાસે લેમડા 90 હોય, બરોબર ને? વિષુવવૃત્તીય રેખા ધ્રુવ ઉપર 90 હોય ને, તો 90 હોવાથી તો અહીંયા કોસ આપણે 90 મૂકીએ, બરાબર? કોસ 90 એટલે ગણિતનો સાદો સવાલ, ધોરણ નંબર 9, કોસ 90 એટલે 0. તો આ 0 મૂકશું તો આ પદ આખું નીકળી જશે, બરાબર ને? તો જે જવાબ મને મળશે એ શું મળશે? G dash is equal to G, બરાબર? એટલે જે મને મૂલ્ય મળશે G dash is equal to G, એ જીનું મેક્સિમમ મૂલ્ય હશે. ક્યાં? ધ્રુવ પ્રદેશો પાસે. ઓકે, જેનું મહત્તમ મૂલ્ય મળે છે જે 9.8 જેટલું હોય છે. અને જો વિષુવવૃત્ત પાસે લઈએ, વિષુવવૃત્ત પાસે તો લેમડા 0 છે, તો અહીંયા આપણે 0 મૂકી દઈએ તો કોસ 0 એટલે કે 1, એટલે આ પદ આખું છે એ કેટલું થઈ જશે? 1. તો આપણી પાસે કેટલું મળશે? G dash is equal to G minus R E omega square, જે જીનું લઘુત્તમ મૂલ્ય છે, આનાથી ઓછું ન મળે, જે કંઈક 9.6 જેવું હોય છે. ઓકે, હવે ત્રીજો કિસ્સો જોઈએ. એકચ્યુઅલી આને કિસ્સો ના કહી શકાય, એક એમસીક્યુ પૂછાયેલો હતો, તો એ આપણે જોઈ લઈએ. આ એમસીક્યુ હતો. એમસીક્યુ કઈ રીતનો હતો? એમાં એમ કીધેલું હતું કે જો પૃથ્વી ચાક ગતિ કરતી હોય અને અચાનક જ વિષુવવૃત્ત પર રહેલા લોકો પોતાનું વજન અનુભવવાનું બંધ કરી દે, બરોબર? વિષુવવૃત્ત પર જે લોકો રહે છે એ પોતાનું વજન અનુભવવાનું એટલે કે વજન રહિતતાનો અનુભવ કરે છે. તો વજન રહિતતાનો અનુભવ ક્યારે કરી શકે? જ્યારે અસરકારક ગુરુત્વ પ્રવેગ 0 હોય ત્યારે, બરોબર? એ 0 હોય ત્યારે, તો એ સમયે પૃથ્વીનો ભ્રમણ કરવાનો સમય એટલે કે આવર્તકાળ શોધવાનો, આવું તમને કીધેલું હોય, બરોબર? તો કઈ રીતે આપણે આગળ વધશું? તો કે આપણી પાસે જે સૂત્ર છે આમાં, એમાં તો સૌથી પહેલા વિષુવવૃત્ત, વિષુવવૃત્ત એટલે લેમડા 0, બરાબર? 0 મૂકશો એટલે આપણી પાસે આટલું જ બચશે. તો જી અને આ તો આપણે 0 આટલું જ બચશે. ત્યારબાદ જી ડેશ તો આપણે 0 લેવાનું છે, તો અહીંયા આવશે 0. તો આ બે જ પદ છે આપણી પાસે, આ માઇનસ છે, માઇનસ હું સામેની સાઈડ જાઉં, ધ્યાન આપજો. ફરીથી મારી પાસે આખું સૂત્ર છે, વિષુવવૃત્ત પાસે લેમડા 0, બરાબર, અને જી ડેશ બી 0. કેમ? કારણ કે સવાલમાં જ લખેલું છે કે વજન અનુભવવાનું બંધ કરી દે અથવા વજન રહિતતાનો અનુભવ કરે. અને વજન રહિતતાનો અનુભવ ક્યારે કરી શકે?
જ્યારે એ જગ્યા પર જી ડેશ એટલે કે અસરકારક ગુરુત્વ પ્રવેગ શૂન્ય હોય, બરાબર? તો અહીંયા 0 મૂકી દઈએ અને આ 0 એટલે કે કોસ સ્ક્વેર 0 જે 1 બરાબર છે, તો આ બે જ પદ આપણી પાસે બચશે અને આગળ માઇનસ છે, આ સામેની સાઈડ જાય તો આવું કંઈક બચશે. ઓકે, શું વધે છે? જી આ સામેની સાઈડ ગયું is equal to R E omega square જે આવી રહ્યું. ઓકે, આર ઈને હું નીચે લઈ જાઉં છું તો મારી પાસે કંઈક આવું બચશે અને આ સ્ક્વેર એને હું કાઢીશ તો અંડર રૂટ આવશે, બરાબર ને? કંઈ રોકેટ science નથી ભાઈ, ઇઝી જ છે. આને હું નીચે લઈ ગયો અને આ સ્ક્વેર છે એનું હું રિમૂવ કરું તો અહીંયા અંડર રૂટ આવશે, તો omega is equal to under root G by R E. પણ હા, ઓમેગા એટલે શું થાય? 2 પાઈ બાય ટી, જ્યાં ટી શું છે? આવર્તકાળ છે ને? જ્યાં ટી શું છે? આવર્તકાળ છે. તો સૂત્રમાં કિંમત મૂકીએ તો કંઈક આવું મળે છે, જે અહીંયા under root G by R E હતું is equal to 2 pi by T, બરાબર? એ મૂકીએ તો મને કંઈક આવું મળશે, બરાબર? ત્યારબાદ આપણે શું મેળવવાનું કીધું છે કે ભ્રમણ કરવાનો સમય અથવા એક ભ્રમણ પૂર્ણ કરતા લાગતો સમય અથવા આવર્તકાળ, બંનેમાંથી જે કીધેલું હોય, પણ એ ગમે કે એનો અર્થ તો કેપિટલ ટી જ થવાનો છે. તો કેપિટલ ટીને હું કરતા બનાવું તો મારી પાસે સૂત્ર શું આવશે? આ સામે જાય અને આ નીચે આવે અને આ ઉપર જાય, તો 2 pi under root R E by G આવું કંઈક મળશે મને, બરાબર? હવે તો આ કિંમતો આપણે બધી જ્ઞાત છે. આર ઈ પૃથ્વીની ત્રિજ્યા ખબર છે, જી એટલે કે ગુરુત્વ પ્રવેગ ખ્યાલ છે, પાઈ એ બી ખ્યાલ છે. આ બધી કિંમતો મૂકીએ તો આપણે કેપિટલ ટી શું મળશે? 1.41 કલાક, બરાબર? જેનું મિનિટમાં કન્વર્ટ કરું તો 85 મિનિટ જેવું થાય છે. એટલે કે પૃથ્વી એક ભ્રમણ પૂર્ણ 85 મિનિટમાં કરી દઈએ તો વિષુવવૃત્ત પરના જે લોકો છે એનો વજન રહિતતાનો અનુભવ કરશે. જે આ કીધેલું છે કે પૃથ્વીનો આવર્તકાળ 1.41 કલાક જેટલો થાય તો વિષુવવૃત્ત પાસે દરેક પદાર્થ વજન રહિતતાનો અનુભવ કરશે. લોકો વિચારવા માંડે, ભાઈ મારું વજન ક્યાં ગયું, કહાં ગયા મેરા વજન, કહાં ગયા? પણ એવું ન થાય, કારણ કે પૃથ્વી એક ચક્કર પૂર્ણ કરતા 24 કલાક લે છે. જેમ મેં આગળ વાત કરી એમ 85 મિનિટમાં એક ચક્ર પૂરું કરી દઈએ તો તો બહુ પ્રોબ્લેમ આવે ને, પણ એવું નથી. પણ જો આ એમસીક્યુમાં પૂછાય તો તમને આવડતું હોવું જોઈએ. ઓકે, હવે ચાક ગતિની જી પર થતી અસર જોઈ લીધી. ત્યારબાદ એક ચોથું કારણ આવે છે કે પૃથ્વી નિયમિત નથી, બરાબર? પૃથ્વી નિયમિત નથી એટલે કે હું એમ કહી શકું કે એમાં દળ વિતરણ સમાન નથી, બરાબર? દળ વિતરણ સમાન ન હોય તો શું થાય કે પૃથ્વીની ઘનતા ત્રિજ્યાવર્તી રીતે બદલાય, બરાબર? અને તેના અંદરના વિભાગમાં ઘનતા લગભગ 13.6, એટલે કે પૃથ્વીના અંદરના વિભાગમાં ઘનતા 13.6 ગુણ્યા 10ની 3 કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ છે. જ્યારે ઉપરની તરફ આવતા જાઓ, એટલે કે સપાટી તરફ આવતા જાઓ, તો બહારના ભાગમાં ઘનતા 2.3 ગુણ્યા 10ની 3 કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ છે. એટલે પૃથ્વી સમાંગ નથી, એના લીધે આ જીમાં થોડો ઘણો ફેરફાર પડી શકે. પાંચમું છે, પૃથ્વી સંપૂર્ણ ગોળાકાર નથી, બરાબર? તમને નવમા ધોરણથી કીધેલું છે કે પૃથ્વી છે એ ધ્રુવ પ્રદેશો પાસેથી સહેજ ચપટી અને વિષુવવૃત્ત પાસેથી ઉપસેલી છે, બરાબર? અહીંથી સહેજ ચપટી ને અહીંથી આમ ઉપસેલી, એટલે કે મોસંબી જેવી છે. ક્યાં મોસંબીનું નામ લીધું? ઓકે, તો વિષુવવૃત્ત પાસે પૃથ્વીની ત્રિજ્યા, બરાબર? એટલે ધારો કે સમજી લો ને આમ કંઈક છે, આટલી તો બધી ન હોય પહોળી, પણ સમજી લો હવે મારું ચિત્રકામ થોડું ગજબ છે. તો વિષુવવૃત્ત પાસે ફૂલેલી અને ધ્રુવ પ્રદેશો પાસે ચપટી છે. તો વિષુવવૃત્ત પાસે પૃથ્વીની ત્રિજ્યા, એટલે કે આ દેખાય છે ને છોટું સા, પૃથ્વીની ત્રિજ્યા ધ્રુવ પ્રદેશોના ત્રિજ્યા કરતાં 21 કિલોમીટર વધારે, એટલે આ ધ્રુવ પ્રદેશોની ત્રિજ્યા થઈ, એના કરતાં અહીંયા 21 કિલોમીટર વધારે છે. જો RE અને RP અનુક્રમે વિષુવવૃત્ત અને ધ્રુવ પ્રદેશ પાસેની પૃથ્વીની ત્રિજ્યાઓ હોય, બરાબર? આ શું છે? RE એટલે આર ઓન ઇક્વેટર અને આર ઓન પોલર, એટલે આ RE છે એ વિષુવવૃત્ત પાસેની ત્રિજ્યા, એટલે કે આ છે, બરાબર? અને RP જે મેં બોક્સમાં દર્શાવી છે એ આ બોક્સવાળી છે, બરાબર? તો હું શું લખી શકું mathematically? RE is equal to RP plus 21 kilometre. કેમ? કારણ કે વિષુવવૃત્ત પાસેની ત્રિજ્યા ધ્રુવ પ્રદેશોની ત્રિજ્યા કરતાં 21 કિલોમીટર જેટલી વધારે છે. અહીંયા જે મેં મુદ્દો લખ્યો એનું મેં મેથેમેટિકલી રિપ્રેઝન્ટેશન કર્યું. શું લખ્યું હતું? કે વિષુવવૃત્ત પાસે પૃથ્વીની ત્રિજ્યા, એટલે કે આ ધ્રુવ પ્રદેશો કરતાં, ધ્રુવ પ્રદેશોની ત્રિજ્યા કરતાં 21 કિલોમીટર વધારે, એટલે પ્લસ 21 કિલોમીટર, એટલે RE is equal to RP plus 21 kilometre. Okay, સમજાય છે ને? કાંઈ રોકેટ science નથી ભાઈ, બેન બી હોઈ શકે. આમ જો પૃથ્વી ચાક ગતિ ન કરતી હોય, ધ્યાન આપજો, પૃથ્વી ચાક ગતિ નથી કરતી, તો વિષુવવૃત્ત પાસે GE is equal to GME by RE square, બરાબર? આ શું છે કે વિષુવવૃત્ત પાસેનો ગુરુત્વ પ્રવેગ અને ત્યારે જે ત્રિજ્યા લીધેલી છે એ વિષુવવૃત્ત પાસેની ત્રિજ્યા લીધેલી છે, બરાબર? પૃથ્વીનું દળ તો કોન્સ્ટન્ટ જ છે. અને ધ્રુવ પ્રદેશો પાસે ગુરુત્વ પ્રવેગ, જેને હું જીપી કહું છું, બરાબર? તો જીપી એટલે કે જી ઓન અ પોલર. તો GP is equal to GME by RP, એટલે આ છે એ ધ્રુવ પ્રદેશો પાસેનો ગુરુત્વ પ્રવેગ છે, જ્યારે આ છે એ ધ્રુવ પ્રદેશોની ત્રિજ્યા છે, બરાબર? હવે આગળ આપણે જોયું હતું ક્યાં અહીંયા કે RE RP plus 21, એટલે કે વિષુવવૃત્ત પાસે ત્રિજ્યા વધારે છે, તો એમ કહી શકાય RE greater than RP, બરાબર ને? વિષુવવૃત્ત પાસે ત્રિજ્યા વધારે છે, તો જો આ વધારે હોય તો આ ઓછું હશે, કારણ કે બંને વ્યસ્ત પ્રમાણમાં છે. તો હું એમ કહી શકું કે GE less than GP, એટલે GE ઓછું છે કોના કરતાં? ધ્રુવ પ્રદેશોના ગુરુત્વ પ્રવેગ કરતાં. ઓકે, એટલે હું એમ કહી શકું કે વિષુવવૃત્ત પાસે જે ગુરુત્વ પ્રવેગ છે એ ધ્રુવ પ્રદેશોના ગુરુત્વ પ્રવેગ કરતાં ઓછું છે ત્રિજ્યાઓના કારણે. ખ્યાલ આવી ગયો? ઓકે ફ્રેન્ડ્સ, તો આજે આપણે ગુરુત્વ પ્રવેગની જે આપણી ગાડી હતી એને થોડીક વધારે આગળ ચલાવી. એમાં જે ફેરફારો આપણે બે આગળના ચેપ્ટરમાં ભણેલા, બાકીના જે ત્રણ હતા કયા કયા? તો કે ચાક ગતિની અસર, ત્યારબાદ પૃથ્વી નિયમિત નથી અને પૃથ્વી સંપૂર્ણ ગોળાકાર નથી. આ ત્રણેય વસ્તુ જોઈ. ઓકે, એમાંથી ત્રણ વસ્તુ જોઈ. ઓકે, હવે આગલા ચેપ્ટરમાં આપણે ગુરુત્વાકર્ષિત તીવ્રતા વિશે જાણશું. ઓકે, કે પૃથ્વી છે, ગુરુત્વીય તીવ્રતા વિશે જાણશું કે પૃથ્વી છે કોઈના સંપર્કમાં આવ્યા વગર કોઈના પર બળ લગાડે છે એ કઈ રીતે છે, એ આપણે નેક્સ્ટ ચેપ્ટરમાં જોઈશું. ત્યાં સુધી આનું રિવિઝન કરતા રહેવાનું છે. ઓકે, તો આ વાંચતા રહો, એમસીક્યુ સોલ્વ કરતા રહો. All the very best.